હે યા રાકેશભાઈ, આ તમે ને તમારી જાનુડી બે એમ કે બનાવાળી બસમાં ભેગા ભણવા જાતા એ તો તમે મને બુડું કીધું તું, પણ મને નવી વાત જાણવા મળી છે કે રાકેશભાઈ ને જાનુડી બે બનાવાળી બસમાં ઝઘડો કર્યો છે. એટલે આ હાસી વાત છે હારી? એટલે હું શું કહું તમને, કદાચ થઈને તમે ઝઘડો કર્યો હોય ને તમારી જાનુડી તમારી રીસી બળી હોય ને તો એનું ગામનું ન મારો ખાલી મન, હું અહીંયા જઈને કું મને આવું હે ને.
મારા રે ગોમતી ઉગમણા ગોમસે.
ઓ તમારા ગોમથી ઉગમણા એના ગોમ છે એમ ને? હવે પણ રાકેશભાઈ ઉગમણા તો ઘણાય ગોમ છે, હવે એનું ગોમ ચિયું છે એ તો મને શું ખબર, આ તમને ખબર છે ફૂડું. પણ હું શું કહું છું, કદાચ એનું ગોમ એમ ગોચી લેવું, ભલે ઉગમણું રહ્યું કે આથમણું રહ્યું બરોબર, પણ અમીરી જેવી લાગે છે એમ કહું છું. શું નામ છે એનું?
ગોરલ ગોમતી ને જાનુડી નો હસે.
ઓ એટલે એનું નામ જાનુડી છે એમ ને? પણ હું શું કહું રાકેશભાઈ, બધું જાનુડી તો એમ કે ઘણાનું નામ હોય છે, તો એમાંથી પણ તમારા વાળી કી જાનુડી છે એ મારે કેવી રીતના ગોતવી? પણ કશો વાંધો નહીં, એ આપણે કોઈક આઈડિયા કરી અને ગોચી લેશો, એ તમે ટેન્શન મત લે એનું બરોબર. પણ હું શું કહું, આમ એના ગાલ કેવા છે એમ કહું છું બુડું.
એના ગોરા ગોરા ગાલ છે.
અલ્યા તારી શું વાત કરો રાકેશભાઈ, એટલે એના ગોરા ગોરા ગાલ છે એમ ને? હા હા, ઘરે બેઠી બેઠી ખાતી હોય ને એવું લાગે છે, બાપ ના હા બધું ખોટું કહેતો હોય તો. એટલે કશો વાંધો નહીં, અત્યારે બધાય ઘરે બેઠા બેઠા જ ખોય છે, તો બહાર બેઠા બેઠા ખાતા નહીં બરોબર. પણ હું શું કહું, આ મારે એના માટે છે ને પેન્ટિંગ બનાવવી પડશે પૂછું. હવે ગાલનું તમે કહી દીધું બરોબર, અને એની ઓખો કેવી છે એમ કહું છું.
અણિયાળી આંખ છે.
શું વાત કરો રાકેશભાઈ, એટલે એની અણિયાળી ઓખું છે એમ ને? બરોબર. એટલે પણ આ ભગવાન અણિયાળી ઓખું શું કરો હાલતા હશી, કેમ કે ખોટા કોમની કુકને વગાડથી બીજું કોઈ નહીં. હા હું શું કહું રાકેશભાઈ, એ તો બરોબર છે, પણ એના દોષ કેવા છે એમ કહું છું. મારે શું કહેવાની, બધી પેન્ટિંગ બનાવશે ને તારે જ મેળવશે, એમને એમ તો જડવાની છે જ નહીં મને, તેમાં કહું છું એના દોષ કેવા છે એમ કહું છું. અત્યારે શું ખબર છે કે ઘણા કરશે ગુટકા ખાઈ ખાઈને એમ કે દોત હળી જાય છે બરોબર. એટલે તમને હું એમ કહું છું કે એના દોષ કેવા છે?
દોતે નો સેલી એને હોનાની રેખ છે.
અલ્યા તારી દોતે નાસી લેની હોનારી રેખ છે એમ ને? પૈસા વાળી લાગે છે મને તો. હા હું શું કહું રાકેશભાઈ, આ દોતે નાસેલી હોનાની રેખ છે તો બરોબર છે, જીગાભાઈ વાળું લાયા છે રાકેશભાઈ એ. પણ હું શું કહું રાકેશભાઈ, આમ કોઈ દાડો એમ કે તમા હમ થોડું મુસ્કાર એમ કે કોઈ હસી બસી છે કે પછી એમને એમ ખવડાય એમને એમ કે મને લેવા જગરનો ફસા ફરો છો એમ કહું છું.
મારા હોમું જોઈ જાનું થોડુંક શરમોણી રે.
તમે હમું જોઈ અને એરી થોડુંક શરમાણી એમ ને. હવે થોડુંક શરમાય ને એમાં રાકેશભાઈ પ્રેમ ના થઈ જાય કોઈ. એ તો ઓલું તમે ગીત નતું ગાયું કે હસી ગઈ તો ફસી ગઈ, એમ તો ઘણાય હસી જાય બરોબર. હસતા હોય તો ને આપણે વળી એવું લાગતું હોય આપણી વેમમાં રહ કે આપણો હમો હસે છે, પણ એ શું જોઈને હસતી હોય બાપ ના સામે શું ખોટું કહેતો હોય તો આવું બધું મોની ના લેવું બરોબર.
ગોરી દિલામાં હમોણી રે.
અલ્યા પણ રાકેશભાઈ બધી અમે દિલમાં જ હમાય છે, કોઈ ફેફસામાં તો હમાતી છે નહીં, બરોબર? આ બધી છે ને દિલમાં જ હમાય છે, અને પછી એમ કે દિલના કટકે કટકા કરી અને જતી રહેશે મારી ઓળશી તેમાંથી. એટલે ફેફસામાં તેમ નહીં હમારતી ખબર છે, ફેફસે પર ડફોળા થાય તેમાં કુશું.
એ મારા હોમું જોઈ
પણ હું શું કહું રાકેશભાઈ, મને થોડોક ડાઉટ લાગે છે, જેમ કે તમે છે ને મને ઘણા વખત ભેગા રહીને માર ખવડાવી છે, બરોબર? અમને પેલા ત્રીજા વીડિયો માર ખવડાવી હતી બહાર રહીને, ખબર છે ને? એટલે હું શું કહું તમને, મને થોડોક એમ કે તમારો કોઈ વિશ્વાસ નહીં આવતો કોઈ દાડો, એમ કે તમને એવું લાગે છે કે તમારી જાદુડી થશે એમ?
હૈયા મોહાયને હોઠે ઇનકાર છે.
શું વાત કરો રાકેશભાઈ, એટલે હૈયામાં આ છે ને હોઠે ઇનકાર છે, તો એ હવે એમ કે કાઠી થઈને કહી જતી હોય કે તારે મારે કોઈ નથી, તો પછી એમ કે ઓનો ચેડો મેલજો તમે બીજું કોઈ નહીં પૂડું. પણ મન રાકેશભાઈ નહીં લાગતું, બોલો કે તમારી જાનુડી થાય એમ તમને લાગે છે?
ખાસું કહું તો એને મારાથી પ્યાર છે.
અલ્યા રાકેશભાઈ તમે હાસુ કહો છો તો ભૂડું મને ખબર છે, પણ હું શું કહું રાકેશભાઈ તમને, તમે એના આગળ કહેતા હોય તો એમ કે ના ચાલે, મારા આગળ શું લેવા કહો છો અને મને શું લેવા પાસે રહીને ભૂડું એમ કે બે ચાર પોઠા ખવડાવો છો લ્યા.
જોઈ છે જ્યારથી હૈયું બેહાલ છે.
તો રાકેશભાઈ અમે એ વખત આપણી જોઈ છે ને એટલે બધાને એવું જ થાય ભૂડું, આ ના જોવો ને એમાં ફાયદો છે, અને જો જોયા પછી એમ કે પ્રેમમાં પડી જાય ને પછી કાઠું તમને કહું બાપ ના આમ બધું ખોટું કહેતા હોય તો પછી એમ કે આપણે ભૂડું પાસે રહીને ભિખારી કરાવી લ્યા, મોટી મોટી હોટલમાં એમ કે જમવા લઈ જાય ને બર્થડે ઉજમે ને બર્થડે ના હોય ને તો એક કે એમ કે મારો બર્થડે છે, પાસે રહીને કુછું પૈસાના પોણી કરોડ આવે, બાપ ના આમ બધું ખોટું કહેતા, તમને થોડી વિશ્વાસ નહીં આ મારા ઉપર
મોની છે મનથી.
ના હોય રાકેશભાઈ. એટલે તમે એને મનથી મોની છે એમ ને? હવે રાકેશભાઈ અમે એ ઘણીએ મનથી મોની છે, પણ એ બોલ્યું કશું અમારે હજુ એમ કે કોમ નહીં શું બાપ ના હા બધું ખોટું કહેતો હોય તો. પણ હું શું કહું રાકેશભાઈ, આ તમે એને મનથી શું મોની છે?
મારા રુદિયાની રોણી રે.
અલ્યા રાકેશભાઈ અમે એ રુદિયાની રોણી મોનતા હતા, ફેફસાની રોણી કોઈ નતા મોનતા, વાત કરો છો તે, પણ અમારી રોણી સીધ નહીં, બાપના આમ બધું ખોટું કહેતો હોય તો.
એ જાનુડી જાન મારા દિલની ધડકન છે.
એટલે રાકેશભાઈ મન હવે એવું લાગે છે કે તમે મારી વાત માનશો નહીં એમ ને, તો કશો વાંધો નહીં, કરો લોન ને ભરો બધા, જેમ કે જાનુડીએ વાજી તો હાલ ઘણા લોનું કે ને બધા ભરે છે, બાપના આમ બધું ખોટું કહેતો હોય રાકેશભાઈ. એટલે હું તમને એમ કહું છું કે હજી તમે એમ કે માની જો ને તો સારી વાત છે. એટલે આ સોડી મેલો પૂછું, મારે કેવું મોનો ને સોડી મેલો લ્યા બુડું.
એના માટે મારું જીવન અર્પણ છે.
ઓ એટલે તમે જે હવે હઠ પકડીને બેઠા છો એ મેલશો નહીં એમ ને, તમારા દોસ્તાર કેવું માનવું નથી એમ ને, તો કશો વાંધો નહીં રાકેશભાઈ, તમારે કદાચ થઈને જો આ પ્રેમનું ચક્કર ચલાવવું હોય ને તો મને ભેગો ના ફસાવતા હો, પાછું કીધું તમને મન ના ફસાવતા એમાં, તમે તમારી તેમ કે પ્રેમનું ચક્કર ચલાવો, મને મોચમ કે પછી લઈ જાઓ પછી મારે ખોટું એમ કે પોઠા ખાવા પડશે, મોય બીજું કોઈ નહીં. પ્રેમ આવે તમારા પાગમાં, પોઠા આવે બધું મારા પાગમાં. એટલે મારે છે ને હવે તાકાત નહીં રે, બૈરો છે ને મારે બેતાળીનો હતો, પણ હાલ એમ કે લગભગ જેટલે કરતો બત્રી આવીને પડ્યો છે. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો માર ખાઈ કહીને તો. એટલે મારે છે ને હવે માર ખાવાની તાકાત છે ને, એટલે તમે આ પ્રેમમાં પડો, મારે કુશું એમાં નહીં પડવું.
એ જન્મો રે જન્મની પ્રીત જાનુથી.
અરે તમે તાર રાકેશભાઈ જન્મો જન્મ એને પ્રેમ કરો, બે મહિના પ્રેમ કરો, સાત મહિના પ્રેમ કરો, અને હું તો કહું તમે તાર એમ કે હાતો જન્મ પ્રેમ કરો, પણ મને એમાં ના નાખશો, બરોબર? જેમ કે મારે છે ને હમણાં કેવું શું તમને ખબર છે, બ્રેકઅપ થઈ ગયું કો બુડું. અને બ્રેકઅપ છે કેટલા દાડા છે ખબર છે? આ કેટલા દાડા છે નૈના બેન મારે બ્રેકઅપ છે ને? અરે
એ હજુ બ્રેકઅપ થાય બે દાડા નથી થયા.
હા જુઓ ભાવ રાકેશભાઈ, બુડું બ્રેકઅપ છે મારે હજી એમ કે બે દાડા નહીં છે, બોલો. એમ કે દોઢ દાડો શો હશે, મને એવું લાગે કે દોઢ દાડો શો હશે. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. અને તો હીરી હાલ ચેવા ચેવા નાટક કરે તમને ખબર છે? પૂછવા નહીં ના બેન ને પૂછો વાત.
બીજી જોડે બેહી તમે હસતા શીખી ગયા.
હા જુઓ ભાળો, આ બીજા જોડે બેસીને એમ કે હતાય શીશી ગયો અને અમન તો હાલ રોતા મેલીને બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. એટલે આ પ્રેમમાં હું તો કુ ના પડવરાય. આ લવ કરો ને એના કરતા બે વીઘા ઘઉં કરો, શું કે આખો પરિવાર એમ કે ઘઉંના રોટલા ખાય. લવ ના કરશો, હું એમ કહું તમને, બીજું કોઈ કહેવા માંગતો નહીં, બરોબર? અને હું તો શું કહું રાકેશભાઈ કે આ લવ કરીને દશે થાવું ને એના કરતા તો ખારી જગ્યાએ એમ કે બૈરું બીજું ગોચી અને એના હારે લગ્ન કરી અને બૈરું લાવી એના હારે હસે થાવું સારું. બાપ ના હા બધું ખોટું કહેતો હોય તો મેન પોઈન્ટ હારો છે, બીજો કોઈ મેન પોઈન્ટ છે જ નહીં મારી કહાનીમાં કુશું.
અમારી વાદે સડશો તો ગોચ્યા ન જડશો.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે માર ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો કોઈ અમારા ઈરાદો છે નહીં, બરોબર? એટલે જો મિત્રો તમને આ વિડીયો ગમતો હોય તો માર ભાઈ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? જેમ કે જે મારા એમ કે સબસ્ક્રાઈબ મિત્રો કોઈ નવા આવ્યા હોય તો એ તમે સબસ્ક્રાઈબ કરજો, હું તમને ના નહીં પાડતો, બરોબર? કેમ કે આટલી મહેનત તો તમારાથી બને જ છે, અમે આટલો વિડીયો બનાવો છો તો તમારાથી એમ કે આટલી મહેનત તો બને જ છે, અમે આટલી મનોરંજન તમને આલો છો. લાઈક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો કુશું.
બળતા બોલો છો કે પ્રેમથી કહો છો?